મામલો સંવેદનશીલ હોય લોકો મૂંઝાયા હતા પરંતુ એક યુવકે હિંમત દાખવી હતી અને તરાપ મારતા હુમલાખોર્યા રાહદારી ના બાવડા ઉપર બ્લેડ મારી દીધું હતું લોકો મળતા યુવતી ત્યાંથી લોકો વચ્ચે દોડી આવતા હુમલાખોર ત્યાંથી ફરાર થઈ ગયો હતો ભીડ દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા મેદરપુરા પોલીસ ત્યાં દોડી ગઈ હતી અને બંને યુવતીઓને પોલીસ મથકે લઈ આવી હતી અહીં ભોગ બનનાર વીસ વર્ષે યુવતીએ જણાવ્યું હતું કે હુમલાખોર તેના વતન ઓરિસ્સાનો વતની અને એક સમય પોતાની સાથે અભ્યાસ કરતો પ્રેમી દિપુન રાજુ જૈના છે આ શખ્સ તેની ઉપર છેલ્લા ચાર મહિના દરમિયાન વારંવાર અપહરણ કરી બળાત્કાર કરી ચપ્પુની અણીય વારંવાર બળાત્કાર કરી ચૂક્યો હોવાનું જણાવતા પોલીસે યૌન શોષણનો ગુનો નોંધ્યો હતો આ યુવક તેની પાછળ ચાર મહિના પહેલા સુરત આવી ગયો હતો સ્ટેશને ફોન કરી બોલાવી વરાછા વિસ્તારમાં આવેલી ચાલીમાં એક મકાનમાં લઈ જઈ સાત દિવસ ગુંદી રેપ કર્યો હતો ભાગીને અમરોલી જતી રહેતા એક મહિના યુવકે અમરોલીમાં જાહેરમાં દવા પી લેતા યુવતે તેને હોસ્પિટલમાં દાખલ કર્યો હતો દરમિયાન ફરી પોતાની સાથે યુવતીને લઈ જવા માટે પ્રયાસ કરતા ઘટના બની હતી પોલીસે આરોપી દીપુન જેનાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે